વીરાંગના વેજીમાં આહીર lodhava. અમ દેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં, અમ દેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. કહેવાય છે કે આ દેશને જ્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે નારી શક્તિએ જગદંબાનું રૂપ લઈ પોતાની ધરા તેમજ પોતાના કુળ ગૌરવને ઉજાગર કર્યું છે. ઝવેરચંદ મેઘાણી લિખિત સોરઠી વીરાંગનાઓની વાતોમાં જેમના શૌર્યની વાતો કંડારાયેલી હોય એવા નાઘેરના નારી રત્ન આહિર વીરાંગના વેજીમાં ભરગાની આ વાત છે. તમામ મિત્રોને વિનંતી કે જેઓએ આ ધરાના ખમીરને જીવંત રાખ્યું છે એવા શૂરવીરો, સંતો અને વીરાંગનાઓની આવી ઘટનાઓને તેમની જગ્યાઓના દર્શન સાથે જાણવા આ ચેનલને સબસ્ક્રાઇબ કરવા નમ્ર વિનંતી છે. એવું કહેવાય છે કે સમગ્ર નાઘેર પંથકમાં શૂરવીર યોદ્ધાની છાપ ધરાવતા lodhava ગામના મુખી સામંત આહિર તેદી પથારીવશ હોય છે અને ખબર પડે છે કે ઓખા મંડળના વાઘેરો ગામ ભાંગવા આવે છે. ગામના ઝાપે સો સવાસો આહિર લડવૈયા યુવાનો ભેગા થાય છે અને ટોળામાંથી કોઈ અવાજ કરે છે કે સામંત પટેલ ક્યાં? દસેક જેટલા યુવાનો સામંત આહિરની ડેલીએ ઘોડા દોડાવે છે. ગામ ભાંગવાની વાત સાંભળી માંદગીના પરિણામે અશક્ત થયેલ શરીર એકાએક બેઠું થાય છે. ત્યારે સેવામાં રહેલ દીકરી કહે છે, બાપુજી આપ બીમાર છો, આપ આરામ કરો. પણ જેમ મર્દાનગીની કિંમત મરદ જાણે એમ સિંહ સમા વીર સામંત આહિર બોલે છે, અરે બેટા, આજે નહીં તો કાલે મોત તો સૌનું નક્કી છે ને, તો પછી ગામના રખોપા ખાતર વાઘેરો સામે ધીંગાણામાં માથા વધેરીને મર્દાનગીથી મરવું શું ખોટું? અને કહેવાય છે કે સામંત આહિર અશક્તિની જંજીરોને તોડી દિવાલે લટકેલી તલવાર લેવા દોડે છે, પણ માંદગીએ હણેલી કાયાનો ભાર એમને જમીનમાં પટકી દે છે. થોડી વાર બેસુધ રહ્યા બાદ આંખો ખોલે છે ત્યારે રડતી આંખે દીકરી તરફ જોઈને કહે છે, બેટા, દીકરો તો મારો દી વાળે એમ નથી, તું જ મારો દીકરો થઈ અને દી વાળ. દીકરી વેજી, આજથી તું મારો દીકરો અને આ ગામની પટેલાઈ હું તને સોંપું છું. અને કહેવાય છે કે બાળપણથી જ તેજસ્વીતા અને શૂરવીરતા જેના અંગે અંગમાં હતી એ વીરાંગના વેજીએ એ જ ક્ષણે કડિયું અને સાફા પહેરી તલવાર હાથમાં લઈ આહિર યુવાનના સેનાપતિ બની અને ધીંગાણામાં ઉતરે છે. ભગવાન દ્વારકાધીશના બંને ઉપાસકો આહિરો અને વાઘેરો વચ્ચે ભયાનક ધીંગાણું થાય છે. યુદ્ધ એના મધ્યાહને પહોંચે છે, છતાં પણ કોઈ પાછું હટવાનું નામ લેતું નથી. ત્યારે વાઘેર પક્ષેથી એક વ્યક્તિ ધીંગાણાના સ્થાનથી થોડી દૂર પડાવ નાખીને બેઠેલા મુળુભા માણેકને સંદેશો આપવા જાય છે, બાપુ, લોઢવાની મમ્મત આજે છોડી દઈએ, લોઢવું આજે લોઢા જેવું લાગે છે.
ત્યારે વીરત્વ ભરેલી પોતાની આંખો ઊંચી કરી મુળુભા કહે છે, અરે જ્યાં દેવુભા માણેક, જોધુભા માણેક, પાલા રબારી અને સીદી ઝવેરી જેવા બળવાન યોદ્ધાઓ હોય અને lodhava ન ભાંગે એ હું કેમ માનું? પણ બાપુ, સવાસો જેટલા આહિર યોદ્ધાઓ સાથે એમની સરદારી ભોગવતી વેજી ભરગા આજે રણચંડી બની છે. એની તલવાર જ્યાં ફરે ત્યાં આપણા યોદ્ધાઓનો કચર ઘાણ વળે છે. અને કહેવાય છે કે બાકીના વાઘેર યોદ્ધાઓની સાથે મુળુભા માણેક પોતે આ ધીંગાણામાં ઉતરે છે. પણ શેરના માથે સવા શેર કહેવતની જેમ કોઈ પાછી પાની કરવા તૈયાર નથી. અંતે બહારવટિયાઓને એવું લાગે છે કે અહીં લોહી રેડવું નકામું છે અને વાઘેરો લક્ષ્મણ બ્રાહ્મણ નામના વ્યક્તિને સુલેહનો સંદેશો લઈ વેજી ભરગા પાસે મોકલે છે. સુલેહની શરતો નક્કી થાય છે, જેમાં આગળની લૂંટમાંથી એક ચોથાઈ ભાગ અહીં આપવો અને હવે પછી નાઘેરનું કોઈ ગામ ના ભાંગવું. અને આ વાત નક્કી થાય એ બાદ ધીંગાણું અટકે છે. આમ આહિરની દીકરી વેજી એ પોતાની વીરતાથી ગામને ભાંગતું અટકાવે છે. બાદમાં કહેવાય છે કે સામત પટેલના દેહ છોડ્યા પછી ગામની પટેલાઈ તે પોતે જ રાખે છે અને આજીવન બ્રહ્મચર્ય પાળવાની પ્રતિજ્ઞા લે છે. આ ઘટનાના થોડા સમય પછી પાલો રબારી, કે જે ધીંગાણામાં હોય છે, તે વીરાંગનાની બહાદુરીથી મોહિત થઈ અને ગામમાં રહેવા આવે છે, તેમજ આહિરાણી સમક્ષ લગ્નનો પ્રસ્તાવ રાખે છે. પણ વેજીમાં પોતાની પ્રતિજ્ઞા, પોતાના કુળ ગૌરવ અને સ્વાભિમાનની રક્ષા કરી તેનો અસ્વીકાર કરે છે અને તેને રાહ ચીંધે છે. અનેક વર્ષો પછી એક દિવસ એવું બને છે કે ગામમાં એક મકરાણીનું મગજ છટકી જાય છે અને જોત જોતામાં સામે આવતા તમામ લોકોના ખૂન કરવા માંડે છે. વેજીમાના કાને આ વાત પડતા તેની સામે તે બજારમાં દોડે છે અને તેની તલવાર ઝૂંટવી લઈ અને પોતાના બાહુબલથી તેમને જકડી લે છે. પણ મકરાણી તેના બીજા હાથમાં રહેલ છરી વેજીમાના પેટમાં ઘુસાડી દે છે. આંતરડા બહાર આવી જવા છતાં પણ વેજીમા તેને છોડતા નથી અને તેને પકડી અને લોકોને સોંપે છે અને વધુ ખૂન થતા અટકે છે. પણ હથિયારના ઊંડા ઘાથી જનતાની શૌર્ય મૂર્તિ સમાન વેજીમાં ત્યાં જ પોતાના પ્રાણ ત્યાગી દે છે અને સૌરાષ્ટ્રની ઝાંસીની રાણીના એક યુગનો અંત આવે છે. આજે પણ lodhava ગામે વેજીમા આશ્રમ lodhava નામની જગ્યાએ સૌરાષ્ટ્રના નારી રત્ન એવા વેજીમાં ભરગાની જગ્યા, તેમની મૂર્તિ અને ખાંભી તેમના અમર ઇતિહાસની સાક્ષી બનીને ઊભા છે.